જય શ્રી કૃષ્ણ. મિત્રો, આવનારી અક્ષય તૃતીયા, કે જેને આપણે અખા તીજના નામે પણ ઓળખીએ છીએ, તે વૈશાખ માસના શુક્લ પક્ષની ત્રીજના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસને ધાર્મિક, આધ્યાત્મિક અને ખગોળીય દ્રષ્ટિએ પણ અત્યંત શુભ માનવામાં આવ્યો છે, કારણ કે આ દિવસે કરવામાં આવેલું કોઈ પણ દાન પુણ્ય ક્યારેય નાશ નથી પામતું. પરમ ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં કહે છે, દુઃખાલયમ અશાશ્વતમ, એટલે કે આ ભૌતિક સંસાર એ દુઃખોનું ઘર છે અને અશાશ્વત છે. તો પછી આ દિવસે કરવામાં આવેલું દાન નાશ કેમ નથી પામતું? ચાલો, આજે અખાત્રીજ ક્યારે છે અને તેમાં શું કરવું જોઈએ તેના વિશે ચર્ચા કરીએ. આ અશાશ્વત સંસારની અંદર એક વિશેષ દિવસ એવો પણ આવે છે કે જ્યારે કરવામાં આવેલું કોઈ પણ દાન, પુણ્યનું કાર્ય હંમેશા બનેલું રહે છે. અને આ વિશેષ દિવસ છે વૈશાખ માસના શુક્લ પક્ષની ત્રીજનો દિવસ, એટલે કે અખાત્રીજ. આ દિવસને વર્ષમાં સૌથી વધારે પવિત્ર અને મંગળમય માનવામાં આવે છે. આ દિવસે તમે કોઈ પણ પ્રકારનું મુહૂર્ત નીકાળ્યા વગર કોઈ પણ સમયે કોઈ પણ શુભ કાર્ય કરી શકો છો. આ દિવસે આપવામાં આવેલું દાન, આ દિવસે ભગવાનના કરેલા નામનો જપ અને કોઈ પણ પ્રકારનું પુણ્ય કાર્ય હંમેશા તે મનુષ્યની સાથે રહે છે, હંમેશા માટે, જીવનની સાથે પણ અને જીવન પૂરું થયા પછી પણ. તો આ વખતે આ અત્યંત શુભકારી અખાત્રીજની તિથિ આપણી પાસે આવી રહી છે દસ મે બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે. આ દિવસે ઉત્તર ભારતમાં બ્રહ્મ મુહૂર્તનો સમય છે સવારે ત્રણ વાગીને ઓગણસાઠ મિનિટ અને સૂર્યોદય થવાનો છે પાંચ વાગીને પાંત્રીસ મિનિટે. આ દિવસે અખાત્રીજ તિથિનો પ્રારંભ થઈ રહ્યો છે સવારે ચાર વાગીને સત્તર મિનિટથી અને તે પૂર્ણ થશે રાત્રિના બે વાગીને પચાસ મિનિટે. આ દિવસે અત્યંત પવિત્ર એવું રોહિણી નક્ષત્ર પણ બની રહ્યું છે અને એટલા માટે ઇસ્કોનના અનેક મંદિરોમાં આ જ દિવસથી ચંદન યાત્રાનો પ્રારંભ પણ થાય છે, જેમાં ભગવાનના સુંદર વિગ્રહોને એકવીસ દિવસ સુધી ચંદનના લેપ વડે સુસજ્જિત કરવામાં આવશે અને આ ઝુલસતી ગરમીમાં ભગવાનના દિવ્ય શરીરને ઠંડક આપવાનો પ્રયાસ કરવામાં આવશે. હવે જો, જેમ કે તમે જાણતા જ હશો કે આપણા ધર્મની અંદર કોઈ પણ શુભ દિવસ કે તહેવારની તારીખ તેની તિથિ અનુસાર નક્કી કરવામાં આવે છે અને આ તિથિ નિર્ધારિત કરવામાં આવે છે બ્રહ્માંડમાં સૂર્ય, ચંદ્ર અને જુદા જુદા ગ્રહોની સ્થિતિના અનુસાર. આ ઉપરાંત એવું પણ શક્ય છે કે સ્થાન અને નિયમ અનુસાર તેની ગણના જુદી જુદી રીતે કરવામાં આવી હોય અને આ કારણે પણ અખાત્રીજની તારીખમાં ભેદ આવી રહ્યો હોય. જો કે આ વર્ષે આખા દેશમાં અખાત્રીજનો આ તહેવાર આપણે સૌ દસ મેના દિવસે ઉજવવા જઈ રહ્યા છીએ. ગુજરાત અને અમદાવાદ માટે અખાત્રીજના શુભ મુહૂર્તનો સમય સવારે છ વાગ્યાથી લઈને બપોરના બાર વાગ્યે છત્રીસ મિનિટ સુધીનો માનવામાં આવ્યો છે. આ રીતે અખાત્રીજ માટે તમે પોતાના સ્થાનિક સમય અને કેલેન્ડરને ચેક કરી શકો છો. આ દિવસે તમે પોતાની ક્ષમતા અનુસાર કોઈ પણ શુભ અને મંગળ કાર્ય કરી શકો છો. અખાત્રીજના દિવસે માત્ર તમને ભૌતિક સુખ, સમૃદ્ધિ, સંપત્તિ જ નથી મળતી, પરંતુ તમે તમારી ભક્તિની સંપત્તિમાં પણ વૃદ્ધિ કરી શકો છો. અખાત્રીજનો ઇતિહાસ આ પૃથ્વીની ઉત્પત્તિ જેટલો પ્રાચીન છે. આ એ જ દિવસ છે કે જ્યારે ત્રેતાયુગનો આરંભ થયો હતો. ત્રેતાયુગનો મુખ્ય ધર્મ એટલે કે યજ્ઞ, હોમ, હવન વગેરેમાં સૌથી મહત્વપૂર્ણ સામગ્રી છે જવ, અને તેની ઉત્પત્તિ આજના દિવસે એટલે કે અખાત્રીજના દિવસે થઈ હતી. અખાત્રીજના દિવસે જ પરમ પવિત્ર ગંગા નદી ભગવાન શ્રી વિષ્ણુના ચરણ કમળોમાંથી નીકળીને શિવજીની જટાઓમાં થઈને આ ધરાતલ પર પ્રગટ્યા હતા. એટલા માટે ગંગાજીનો પ્રાકટ્ય દિવસ પણ અખાત્રીજ માનવામાં આવે છે. જો તમારી માટે શક્ય હોય તો આ દિવસે ગંગાજીમાં સ્નાન કરવું જોઈએ. જો તે શક્ય ના હોય તો તમારા ઘરમાં ગંગાજળથી સ્નાન અવશ્ય કરવું જોઈએ. સ્નાન કરવાના પાણીમાં ગંગાજળના અમુક ટીપા નાખીને પણ સ્નાન કરી શકાય. આ દિવસે સંપૂર્ણ પૃથ્વીને પવિત્ર કરનારા ગંગા નદીને આપણે આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ. અખાત્રીજના દિવસે ભગવાન શ્રી વિષ્ણુના દસ અવતારોમાંથી એક એટલે કે પરશુરામ ભગવાન પણ પ્રગટ થયા છે. તેમણે આ પૃથ્વીને અધર્મી અને આક્રાંતા એવા ક્ષત્રિયોથી મુક્ત કરાવી હતી. પરમ ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર સુદામાએ પણ આ જ દિવસે પોતાના પ્રિય મિત્ર કૃષ્ણને તાંદુલની ભેટ આપી હતી અને તેના બદલામાં ભગવાને તેમને ત્રિલોકનું ઐશ્વર્ય પ્રદાન કર્યું હતું. આ જ દિવસે પાંડવોની પત્ની અને ભગવાન શ્રી કૃષ્ણની અનન્ય ભક્ત દ્રૌપદી દેવીને સૂર્યદેવ પાસેથી અક્ષય પાત્ર પ્રાપ્ત થયું હતું. અને આ અક્ષય પાત્રની વિશેષતા એ હતી કે આ એક જ પાત્રમાંથી તમે જેટલી પણ માત્રામાં ઈચ્છો તેટલી માત્રામાં અને તેટલા પ્રકારનું ભોજન તેમાંથી કાઢી શકો. તેમાંથી નીકળનારું ભોજન એ સંપૂર્ણ પૃથ્વીના બધા જ જીવોની ભૂખને મટાડવામાં સક્ષમ હતું અને એટલા માટે તેને અક્ષય પાત્ર કહેવામાં આવ્યું છે. વૈદિક શાસ્ત્રોના રચયિતા શ્રીલ વ્યાસદેવે મહાભારત નામના ગ્રંથની રચના કરવાનો આરંભ પણ અખાત્રીજના દિવસથી જ કર્યો હતો. દેવતાઓના કોષાધ્યક્ષ કુબેરજીને પોતાનું આ પદ અને સંપત્તિ સ્વયં લક્ષ્મી દેવી દ્વારા આ અખાત્રીજના દિવસે જ મળ્યા હતા અને માતા અન્નપૂર્ણાનો આવિર્ભાવ દિવસ પણ અખાત્રીજના દિવસે જ થયો હતો.
વૈદિક જ્યોતિષીઓ પણ અખાત્રીજના આ દિવસને તમામ અશુભ પ્રભાવોથી મુક્ત એવો એક અત્યંત શુભ દિવસ માને છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ત્રણ ચંદ્ર દિવસ યુગાદિ, અખાત્રીજ અને વિજયાદશમીને કોઈપણ પ્રકારના શુભ કાર્ય શરૂ કરવા માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અને એવું કહેવાય છે કે આ દિવસે કોઈપણ મુહૂર્ત જોવાની જરૂર નથી પડતી, કારણ કે આ દિવસો તમામ પ્રકારના અશુભ પ્રભાવોથી મુક્ત હોય છે અને આ દિવસોમાં તમે કોઈપણ શુભ કાર્ય કોઈપણ સમયે કરી શકો છો. જૈન ધર્મ માટે પણ અખાત્રીજનો અત્યંત વિશેષ મહત્વ છે, કારણ કે જૈન ધર્મના સર્વપ્રથમ તીર્થંકર ઋષભદેવે આજના જ દિવસે પોતાના એક વર્ષના ઉપવાસનું પારણ કર્યું હતું અને એટલા માટે આ દિવસને તેઓ વર્ષી તપના નામે પણ ઓળખે છે. આ દિવસે વધુમાં વધુ હરે કૃષ્ણ મહામંત્રનું જપ કરવો જોઈએ. ભગવાનના પવિત્ર નામના જપની માળા કરવી જોઈએ. દરેક વ્યક્તિએ યથાશક્તિ દાન પુણ્ય કરવું જોઈએ. આ દિવસે કરવામાં આવેલું તપ પણ વ્યક્તિને અક્ષય ફળ પ્રદાન કરે છે. આ દિવસે જે પણ વ્યક્તિ અન્નનું દાન કરે છે, વસ્ત્રનું દાન કરે છે, પૈસા, ધન કે જ્ઞાનનું દાન કરે છે, તેને અનંતકાળ સુધી પરમ ભગવાનની વિશેષ કૃપા મળે છે. આ દિવસે દાન આપવાનું અને સોનું ખરીદવાનું પણ મહત્ત્વ છે. આ દિવસે ખાસ કરીને અનાજ, વસ્ત્ર, ધન, સોનું વગેરેનું દાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે, જેનો ક્યારેય નાશ નથી થતો. અને એટલા માટે ઘણા બધા લોકો આ દિવસે ખાસ કરીને દાન કરતા હોય છે. તો તમે પણ અખાત્રીજના દિવસે તમારી ક્ષમતા અનુસાર કોઈને કોઈ દાન પુણ્ય અવશ્ય કરજો. જો તમે આવનારી અખાત્રીજની કથા, તેની પૂજા વિધિ અને આ દિવસ વિશે વધારે જાણવા માંગતા હોવ તો તમારા પોતાના આ ચેનલને યાદથી સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન પણ ઓન કરી લેજો કે જેથી અમારી આવનારી અખાત્રીજ વિશેષ કથા તમારા સુધી સરળતાથી પહોંચી જાય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરી આપો. જય શ્રી કૃષ્ણ.